તો મહેસાણા જિલ્લામાં કડી છત્રાલ હાઇવે ઉપર કારમાં આગ ભભૂકી ઉઠવાની ઘટના બની છે. ત્યારે પાંજરાપોળ નજીક આ ઘટના બની હતી, જેમાં હાઇવે ખાતે પાર્ક કરેલી સ્વિફ્ટ ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ત્યારે કારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ત્યારે આગની જાણ થતાં ગાડીમાં સવાર મુસાફરો નીચે ઉતરી ગયા હતા. જોકે આ મુસાફરો નીચે ઉતરી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. ત્યારે કારમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવી લીધો હતો. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ત્યારે આગમાં સ્વિફ્ટ કાર બળીને ખાખ થઈ છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે સ્વિફ્ટ કારમાં આગ લાગવાની ઘટના બની છે, જેમાં મહેસાણાના કડી છત્રાલ હાઈવે પર આ કારમાં આગ લાગવાની ઘટના બની. ત્યારે પાંજરાપોળ નજીક આ ઘટના બનવા પામી હતી, જેમાં હાઈવે ખાતે પાર્ક કરેલી એક સ્વિફ્ટ ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ત્યારે કારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ત્યારે આગની જાણ થતાં જ ગાડીમાં સવાર મુસાફરો પણ નીચે ઉતરી ગયા હતા. જોકે નીચે ઉતરી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. ત્યારે કારમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન કરાઈ રહ્યું છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ત્યારે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આગમાં સ્વિફ્ટ કાર બળીને ખાખ થઈ છે.